તંત્રની ધૃતરાષ્ટ્રની ભૂમિકાના કારણે વડોદરા શહેરના સુરસાગર તળાવમાં ફરી એક વખત અસલામત બોટિંગના દ્રશ્યો જોવા મળ્યા. વડોદરા શહેરની મધ્યમાં આવેલ ઐતિહાસિક સુરસાગર તળાવ પર ફરી એક વખત જોવા મળ્યા અસલામત બોટિંગના દ્રશ્યો. બોટમાં સવાર હતા બોટ ચાલક સહિત અન્ય પાંચ વ્યક્તિઓ, જે પૈકી ત્રણ વ્યક્તિઓએ જ પહેર્યા હતા લાઈફ જેકેટ. બોટ દુર્ઘટના બાદ પણ સુરસાગરમાં જોખમી બોટિંગના દ્રશ્યો જોવા મળ્યા. તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં જોવા મળી રહ્યું છે. બોટમાં બેસેલ વ્યક્તિ ઇન્સ્પેક્શન માટે આવ્યા હતા, કોઈ મુસાફર ન હતા, પરંતુ સુરક્ષાના નિયમો તો તમામને લાગુ પડે છે. 12 વર્ષે પાલિકાને સમજાયું કે તળાવો ઊંડા છે, તેથી નજીક જવું નહીં, ત્યારે વગર લાઈફ જેકેટે પાંચ પાંચ વ્યક્તિઓ બોટમાં બેસીને તળાવમાં ઉતર્યા. કેવી રીતે? આટલી મોટી ગંભીર બેદરકારી, અને તે પણ એવા સમયે જ્યારે વડોદરાના હરણી લેક ઝોન દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો, બે શિક્ષકો સહિત 14 લોકો મૃત્યુ પામ્યા છે, ત્યારે આ તમામની ગંભીરતા સમજવી જોઈએ. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તેમજ વડોદરા શહેરના કલેક્ટરે આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે.
વડોદરા શહેરના હરણી વિસ્તારમાં લેકઝોન તળાવમાં 12 બાળકો અને 2 શિક્ષકોના મૃત્યુ થયા છે. ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા ડાહી ડમરી થઈને હાલમાં તમામ તળાવ પર આ રીતના બોર્ડ લગાવે છે કે તળાવ ઊંડું હોવાથી કોઈએ તળાવ નજીક જવું નહીં. સાથે વડોદરા શહેરના મધ્યમાં આવેલ સુરસાગર તળાવમાં હાલમાં જોવામાં આવ્યું હતું કે એક બોટ ફરી રહી હતી, ઇલેક્ટ્રિક બોટ હતી, એમાં લોકો બેઠેલા હતા, લાઈફ જેકેટ પહેર્યા ન હતા. જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે અલગ પ્રકારની કંઈ દાદાગીરી કરી રહ્યા હતા. જો વડોદરા શહેરના તળાવો ઊંડા હોય, લોકોને ડૂબી જવાનો ભય હોય, એવા બોર્ડ લાગ્યા હોય, છતાં પણ લાઈફ જેકેટ વગર સુરસાગરની અંદર ઇન્સ્પેક્શન કરવા આવે છે તેવું જણાવીને ફરતા આવા તત્વો સામે વડોદરા શહેરના કલેક્ટર સાહેબ, વડોદરા શહેરના પોલીસ કમિશનર અને વડોદરા શહેરના માન્ય મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. અને આ જે પણ કૃત્ય કર્યું છે ગેરકાયદેસરનું કૃત્ય છે. હજુ વડોદરા શહેરમાં 12 બાળકોને 2 શિક્ષકોના વ્યવસ્થિત પ્રાણ પણ હજુ એમને શ્રદ્ધાંજલિ પણ હજુ આપી શક્યા નથી. વડોદરા શહેરની જનતામાં આંખમાં આંસુ છે, ત્યારે આ રીતનો જો બનાવ બનાવતા હોય આ લોકો, એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.